હેલો ખેડૂત મિત્રો, શું તમારી મગફળી પીળી થઈ ગઈ છે? તો તમારે હવે મૂંઝાવાની જરૂર નથી, કારણ કે સીતારામ એગ્રો લઈને આવ્યું છે તમારા માટે ખાસ એક પ્રોડક્ટ. તો ચાલો મિત્રો, આપણે એ પ્રોડક્ટ વિશે વધુ માહિતી જાણીએ અને આપણે સિંગમાંથી પીળાશ દૂર કરીએ. સિંગે જ્યાં વધુ પાણી ભર્યું રહેતું હોય ત્યાં સિંગ વધારે પીળી પડે છે. સિંગને પીળાશ હટાવવા માટેનો રામબાણ ઈલાજ એટલે થ્રી સ્ટાર, ઇન્ડો પેસિફિકનું થ્રી સ્ટાર. થ્રી સ્ટારમાં આવે છે Fe sulphate plus citric acid plus amino acid. આ ત્રણેયનો કોમ્બો થઈને સિંગમાં પીળાશ હટાવી શકાય છે. આનો ઉપયોગ કેવી રીતે કરવો હું તમને જણાવું છું. આ Fe sulphate, citric acid, amino acid, આ બોક્સમાં ત્રણ વસ્તુ નીકળે છે. ત્રણેયનું એક ડોલમાં મિશ્રણ કરીને એક બોક્સના દસ પોપ થાય તેવી રીતે વારાફરતી એક પોપમાં એક, એવી રીતે દસ પોપમાં દસનો છંટકાવ કરીને તેનો છંટકાવ થાય. તેની પ્રાઇઝની વાત કરીએ તો ત્રણસો રૂપિયા આજુબાજુ રહે છે.
સિંગની પીળાશ એ છંટકાવ કર્યા બાદ પાંચથી છ દિવસમાં સાવ લીલી થઈ જાય છે. મિત્રો, એક વાત ખાસ યાદ રાખજો, આ થ્રી સ્ટાર ભેગી એકેય દવા ભેગી ભળતી નથી. સિંગ કેમ પીળી પડે હું તમને એક વાત કહું. જ્યાં જમીનનો ખાડાવાળો ભાગ હોય ત્યાં અથવા તો વરસાદ વધુ પડે ત્યારે આ સિંગની પીળી પીળાશ વધારે દેખાય છે. હવે તમે જોઈ શકો છો છંટકાવ કર્યા બાદ સિંગ કેવી લીલી દેખાય છે. એટલે જ કહેવામાં આવે છે કે થ્રી સ્ટાર આવી ગયું છે ને, સિંગમાંથી પીળાશ દૂર કરો અને ખુશ રહો. વધુ માહિતી માટે સંપર્ક કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને અમારો કોન્ટેક્ટ કરો.